vikash સપ્તાહ અંતર્ગત સોનગઢ તાલુકામાં રૂપિયા 26.24 કરોડના માગોના કાર્યનું રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કુલ 11 કામોનું ખાતમુહૂર્ત. તાપી જિલ્લાના સોનગઢ તાલુકા ખાતે માર્ગ અને મકાન વિભાગ તાપી વ્યારા દ્વારા કુલ રૂપિયા 26.24 કરોડના ખર્ચે થનારા 11 રસ્તા અને મકાન સંબંધિત વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિકાસ કાર્યોની કુલ લંબાઈ 17.35 કિલોમીટર છે. આ ખાતમુહૂર્ત રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, મંત્રી, રાજકક્ષા આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ કામોની કુલ રકમ રૂપિયા 26.24 કરોડ જેટલી છે, જેમાં કુલ 11 કામોમાં મુખ્યત્વે નીચે મુજબના રસ્તા અને મકાન સંબંધિત કાર્યોનો સમાવેશ થાય છે. પાંચ પીપળા ચાર રસ્તાથી ઘાસિયા મેડાને જોડતો રસ્તો ડામર રસ્તાનું કામ કુલ 150 લાખના ખર્ચે, મેન હાઈવે પાંચ પીપળા સુધી વાઇન્ડિંગ રોડ, કાળાવ્યારા, ઘાસિયા મેડા, પાંચ પીપળા, જમાપુરને જોડતો રસ્તો કુલ 250 લાખના ખર્ચે, ભાણપુર ગામે 66 કેવી થઈ ઘાસિયા મેડાને જોડતો રસ્તો કુલ 320 લાખના ખર્ચે, ભાણપુર એપ્રોચ રોડ મેજર બ્રિજ કુલ 360 લાખના ખર્ચે, શિશોરવાડી ફળિયા નદી પાસેથી દૂધ મંડળી થઈ ખોર તળાવને જોડતો રસ્તો કુલ 85 લાખના ખર્ચે, એમડીઆર ટુ જમાપુર રોડ કુલ 75 લાખના ખર્ચે, વાજડા ગામે દાદરી ફળિયાથી વળફળિયાને જોડતો રસ્તો કુલ 40 લાખના ખર્ચે, વાઘનેરા ગામે લાઇબ્રેરી મકાન બનાવવાનું કામ સુવિધા સાથે કુલ 20 લાખના ખર્ચે, વાઘનેરા ગામિત ફળિયા રોડ કુલ 13.20 લાખના ખર્ચે, જમાપુર પટેલ ફળિયાથી પ્રાથમિક શાળા વેપુર થઈ વાઘનેરા કોટવાળિયા ફળિયા સુધી ડામર રસ્તાનું કામ કુલ 30 લાખના ખર્ચે, વાઘનેરા ખાડી ફળિયામાં સોનગઢ વેકુર મુખ્ય રસ્તાથી કોઝવે થઈ આર મોવડી ફળિયા ચાર રસ્તા સુધી સોનગઢ પાંચપીપળા વ્યારા મુખ્ય રસ્તાનું કામ કુલ 10 લાખના ખર્ચે. આમ કુલ 26.24 કરોડના કામોને મંજૂરી મળતા આજરોજ ચોમાસું પૂર્ણતાના આરે હોય વહેલી તકે મોટરેબલ થાય તે માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ આદિવાસી અને ગ્રામીણ વિકાસના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે આ કામોથી સોનગઢ તાલુકાના નાગરિકોને અવરજવરની ઉત્તમ સુવિધા મળશે અને વિકાસની ગતિ વધુ તેજ થશે, તેમજ સુરત જવા માટે જામપુરથી સીધી બસ સુરત સુધી મળશે.
કે જેમણે ઉદાર હાથે ગામડાના રસ્તાઓ મંજૂર કરી આપ્યા છે અને તેને કારણે આ લોકોને હવે જામાપુર અને ઉકાઈથી સીધી સુરત બસ દોડે એવા પ્રકારની સુવિધા આ ગામડાના લોકોને ઉપલબ્ધ થશે.